જુનાદિવા ગામે થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી એક આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડતી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ તરફથી જિલ્લામાં બનેલ મિલકત સંબંધી ગુનાઓ સત્વરે શોધી કાઢવા સૂચના કરેલ છે, જે અનુસંધાને મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અજયકુમાર મીણા, ઇન્ચાર્જ અંકલેશ્વર ડિવિઝનના માર્ગદર્શન તેમજ સૂચના મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીજી ચાવડા, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા સર્વેલન્સ સ્ક્વોડની ટીમને બનાવી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ. જુનાદિવા ગામે ભાથીજી મંદિર સામે આવેલ સેવાભવનના રૂમમાં પાછળના દરવાજાનો નકુચો તોડી તથા હોલમાં વાસણો મૂકેલ રૂમનો નકુચો તોડી પ્રવેશ કરી નાના મોટા કુલ છ પિત્તળના તપેલા તથા પાંચ નંગ પિત્તળની થાળી તથા બે પિત્તળની પીપ બેરલ તથા એક એલ્યુમિનિયમની પીપ ભરેલ, જેની કુલ કિંમત રૂપિયા એંસી હજારનો મુદ્દામાલ ચોરી થયેલ. જે બાબતની ફરિયાદ અત્રેના અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર અગિયાર ઓગણીસ નેવું જીરો ચારસો છવ્વીસ જીરો એકસો ચોસઠ ઓબ્લિક બે હજાર છવ્વીસ, બીએનએસ કલમ ત્રણસો એકત્રીસ કૌંસ ત્રણ, ત્રણસો એકત્રીસ કૌંસ ચાર, ત્રણસો પાંચ કૌંસ એ મુજબ દાખલ કરવામાં આવેલ. જે ગુના સંબંધી સર્વેલન્સ સ્ટાફ દ્વારા બનાવ સ્થળ પર વિઝિટ કરી અલગ અલગ જગ્યાએ સીસીટીવી ફૂટેજ મેળવી હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે માહિતી મેળવી શંકાસ્પદ ઇસમને ચેક કરવામાં આવેલ. જે અન્વયે બાતમીદારથી બાતમી મળેલ કે જૂના દીવા ગામે થયેલ ઘરફોડ ચોરીમાં ગયેલ સામાન પિરામણ ખાતે આવેલ આંબાવાડી આંબલાખાડીની બાજુની જાડી ઝાંખરીમાં એક ઇસમ મુદ્દામાલ વેચાણ કરવા સારું સંતાડી રાખેલ છે, જેથી તાત્કાલિક ત્યાં જઈ તપાસ કરી કોર્નર કરી સદર જગ્યાની એક ઇસમ તથા ચોરી થયેલ મુદ્દામાલ મળી આવેલ. જેથી સદર ઇસમને મુદ્દામાલ સાથે અત્રેના પોલીસ સ્ટેશન ખાતે લાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર ઉપરોક્ત ગુનાવાળી ગયેલ ગુનામાં ગયેલ મુદ્દામાલ તેની ચોરી કર્યાની કબૂલાત કરેલ હોય, જેથી સદર આરોપીઓને રિમાન્ડ મેળવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.